પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન આજે અમે મહુવા નગરપાલિકાના ચીફ ઓફિસર અને અહીંયા ડેપ્યુટી કલેક્ટર સાહેબ મામૃત સાહેબ અમે અને પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યા છે મહુવા નગરપાલિકાની અંદર અમારે દાખલા જલમ મરણના દાખલા ઘટાડવા પડે એમાં મહિનાઓ સુધી લોકોને રાહ જોવી પડે અને એમાં ટોકન આપે અને ટોકન પ્રદર્શનથી લોકોને ખૂબ પરેશાન થવું પડે છે એટલે પાંચ દિવસની અંદર આ દાખલા વહેલી તકે નીકળે અને રોજને રોજ દાખલા જે અરજદાર આવે એના કાઢી દેવા એવું પાંચ દિવસની અંદર કરે નહીંતર આવતી અઢાર બે બે હજાર પચીસ અને મંગળવારે સવારે અમે ભાદોડના ઝાંપાથી તે મહુવાને દરેક બજારોમાં ફરજો અને નગરપાલિકાની કચેરી અમે અમે ઘેરાવ કરશો જ્યાં સુધી અમારો પ્રયત્ન નહીં પડે ત્યાં સુધી તેવી જ રીતે તે મહવા નગરપાલિકાની અંદર ઘણા બધા ભ્રષ્ટાચારો હાલત છે રોડમાં કરોડો રૂપિયા રોડ બનાવ્યા નથી રોડ ગયા વસાહતો છે એ ગાંધી વસાહત હોય ઇન્દિરા વસાહત હોય શાસ્ત્રી વસાહત એવી પાછા જ વસાહતો છે અને જે જીબીના બદલે અમે ત્રણસોથી વધારે દુકાનો છે ગાંધી કોમ્પ્લેક્સ એ જર્જરીત હાલતમાં છે એને નોટિસો આપી અને નગરપાલિકા સંતોષ બનાવ પોતે છૂટી જવા માગે છે પણ એવું ન હોય આઠ આઠ વર્ષ જૂના વ્યવહારના વાળા છે એટલે એને જલ્દી વહેલી તકે વસાહત બનાવી આપે અને એ લોકોને ત્રણ ત્રણ લાખ રૂપિયા ભરવા પડે એવા ગાંધીનગરવાળા અને નગરપાલિકાના નેતાઓ બાબુઓએ એ ગરીબ માણસોને કંઈક દબાવણી કરી કે ત્રણ ત્રણ લાખ ભરશો તો તમને મકાન મળશે હવે આની પાંચ બિચારા પાંચ મજૂર રોજે રોજ મજૂરી કરે એને ત્રણ ત્રણ લાખ રૂપિયા ખાતે ભરે એટલે એને મફતમાં આ બધા મકાન નવા સરકાર બનાવી આપે અને એના દસ્તાવેજ પણ કરી આપે એવી રીતે મહુવા નગરપાલિકાના અનેક પ્રશ્નો છે એમાં મહુવા કોંગ્રેસના વિરોધ પક્ષના નગરપાલિકાના નેતા લાખાભાઈ અને એના આખા આગેવાનો છે એ પણ સ્થિતિ આવવાના છે અને અમારું ખેડૂત કલ્યાણ સંગઠન એટલે આ હોવાનો જે નગરપાલિકાના જે પ્રશ્ન છે રખડતા ઢોર છે ગટરો જ્યાં ઉભરાય મેડ ચોકડીથી ત્યાં અહીંયા એવાનું હોટલ ઊંધી હોય કે ભાટોરને જ આપ્યો હોય કે નવા જ આપ્યો હોય ગટરો ઉભરાઈ જાવી એ તો એ ઘડીના છઠ્ઠા ભાગમાં ગમે ત્યારે બધા અને દુર્ગંધ અતિ આવે એટલે લોકો ખૂબ પરેશાન છે મહુવા નગરપાલિકા છે એટલે નગરપાલિકા એટલે નગરના લોકોનું અને નગરના નગરનું લાલન પાલન કરવાનું હોય એને મહુવા એને બદલે આ નગરપાલિકાના નેતાઓએ છેલ્લા વીસ વર્ષમાં મહુવાને ઉજવળ બનાવી દીધું મહુવા સૌરાષ્ટ્રનું કાશ્મીર ગણાતું એને બદલે અત્યારે ભૂત બંગલા જેવું મહુવાને બનાવી દીધું એટલે એ હવે મોવાના લોકો સ્વીકારવા તૈયાર નથી એટલે આવતી અઢાર બે બે હજાર પચીસના રોજ સવારે મોવા નગરપાલિકાની સામે જબરજસ્ત પ્રમાણમાં અમે આચાર્યજનક પ્રોગ્રામો પણ આપશું અને રજૂઆત કરી અને સરકાર કે આ તંત્ર જોઈએ એ નહીં માને તો આવનારી ચૂંટણીમાં સરકારને એના પરિણામ પણ ભોગવવા પડશે જય હિન્દ જય ભારત